નમસ્કાર. gir Somnath કોડીનારમાં ભારે પવન સાથે ધૂળની ડમરી ઉડી હતી, ત્યારબાદ મોટા મોટા છાંટા પડ્યા હતા. હા મિત્રો, શનિવારે શનિવારે સાંજે ચાર કલાકે બે મિનિટ સુધી ધડબડાટી વરસાદની બોલી હતી. ત્યારબાદ બીજે દિવસે રવિવારે રવિવારે સવારથી જ કોડીનાર માથે કાળા ડિબાંગ વાદળો છવાયા હતા અને બાર વાગ્યેથી ધીમો વરસાદ પડ્યો હતો અને બજારોમાં પણ કીચડ થઈ હતી.
મોટા સિટીમાં જે હોય ને
હા.
એની.